નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે સીઈટી જે સ્કીમ છે, જેમાં ચોઈસ ફિલિંગ શરૂ થઈ ગઈ છે. જે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કર્યું છે તે વિદ્યાર્થીઓને ચોઈસ ફિલિંગ કરવાનું છે અને જેમણે હજુ સુધી રજિસ્ટ્રેશન કરવાનું બાકી છે તો તેઓ રજિસ્ટ્રેશન પણ કરી શકે છે. રજિસ્ટ્રેશન કર્યા પછી ચોઈસ ફિલિંગ કરવાનું છે. ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવી તે અંગે આજના વિડીયોમાં જણાવવાનો છું. ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તેમજ તમે Telegram group, WhatsApp group, Telegram ચેનલને જોઈન ના કર્યું હોય તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ છીએ. તો સીઈટીમાં જે ચોઈસ ફિલિંગ છે, ચોઈસ ફિલિંગ મતલબ કે જે વિદ્યાર્થીને સ્કૂલમાં એડમિશન લેવું હોય અને મફત અભ્યાસ કરવો હોય ધોરણ છથી માંડીને બાર સુધી, તેમજ જે વિદ્યાર્થીને સ્કોલરશીપ લેવી હોય, જે સ્કોલરશીપ મેળવવા માટે લાયક વિદ્યાર્થી હોય તેમને સ્કોલરશીપ માટે પસંદ કરવાની છે, તેમજ સ્કૂલ પણ પસંદ કરી શકે છે. તમને ખ્યાલ જ હશે કે જે વિદ્યાર્થીઓ એકથી પાંચ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય તો તેમને રક્ષા શક્તિ શાળામાં તેમજ aeklavay model school માં એડમિશન મળી શકે છે. અને જે વિદ્યાર્થીઓ એકથી પાંચ સરકારી ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કર્યો હોય તો તેવા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ઉપરાંત શાળામાં જે ફ્રી શાળા એડમિશન મળે છે અને તેનો મફત અભ્યાસ કરવા મળે છે. જે સ્કૂલો છે એકલવ્ય સ્કૂલ, Raxa Shakti school, તેમ ત્યાર પછી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, ટ્રાઇબલ સ્કૂલ જેવી શાળાઓ છે તેમાં તેમને એડમિશન મળે છે. તો કેવી રીતે ચોઈસ ફિલિંગ કરી તેની વાત કરીએ મિત્રો, સૌપ્રથમ છે તમારે પોર્ટલ ઓપન કરી લેવાનું છે, G S S Y G U J dot ઇના website છે. ત્યાર પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, સ્ક્રોલ કરતા રહેવા છે. ત્યાર પછી તમને અહીંયા ઓપ્શન જોવા મળશે. તમને અહીંયા ચાર ઓપ્શન જોવા મળશે, તેમાં તમને એક ઓપ્શન ઉપર જોવા મળે છે વિદ્યાર્થી રજિસ્ટ્રેશનનો. તો વિદ્યાર્થી રજિસ્ટ્રેશન ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. વિદ્યાર્થી રજિસ્ટ્રેશન ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. હવે જો તમે હજુ સુધી રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો તમારે નીચે સ્ક્રોલ કરીને તમને ઓપ્શન જોવા મળશે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન. સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરીને જે પેજ ઓપન થાય છે તેમાં તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. બીજું એ કે મેં ગયા વિડીયોમાં પણ નંબર આપ્યો હતો, જો તમારે ઘરે બેઠા ચોઈસ ફિલિંગ કે રજિસ્ટ્રેશન કરાવવું હોય તો તમે આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો. અમે તમને રજિસ્ટ્રી ફી સાથે તમને રજિસ્ટ્રેશન તેમજ ચોઈસ ફિલિંગ પણ કરી આપીશું. તો હવે આપણે વાત કરીએ કે ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવું, તો તમે જોઈ શકો છો જે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન ના કરે તો એ રજિસ્ટ્રેશન કરી શકશે. અને આપણે વાત કરીએ ચોઈસ ફિલિંગની. ચોઈસ ફિલિંગ કરવા માટે તમને અહીંયા ત્રણ ઓપ્શન જોવા મળે છે, તેમાંથી તમારે ચોઈસ ફિલિંગ ઓપ્શન જોવા મળે છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે તેના પર ક્લિક કરીશું. હવે સ્ટુડન્ટ લોગિનનો ઓપ્શન તમારે જોવા મળે છે. હવે એમ થતું હોય છે કે ડાયરેક્ટલી લોગિન કરવાનું છે, તો મેં તમને જણાવી દીધું કે રજિસ્ટ્રેશન કર્યું છે. રજિસ્ટ્રેશનમાં તમારે તમે જે પાસવર્ડ ક્રિએટ કરો છો રજિસ્ટ્રેશન કરતી વખતે તે પાસવર્ડ અહીંયા તમારે છે એન્ટર કરવાનો છે અને અઢાર આંકડાનો ડાયસ કોડ એન્ટર કરવાનો છે. જો તમે રજિસ્ટ્રેશન નહીં કર્યું તો તમે લોગિન કરી શકશો નહીં. પાસવર્ડ તમે જે પણ ક્રિએટ કર્યો તે એ પાસવર્ડ જે એન્ટર કરીને તમારે લોગિન કરવાનું છે. જો વિદ્યાર્થી પાસવર્ડ ભૂલી ગયા હોય તો અહીંયા રીસેટ પાસવર્ડ પર ક્લિક કરીને તમે ડાયસ કોડ, ત્યાર પછી મોબાઈલ નંબર અને ઓટીપી દ્વારા તમે ફરીથી પાસવર્ડ ક્રિએટ કરી શકો છો. તો આપણે લોગિન કરીએ એક વિદ્યાર્થી, અહીંયા હું એક વિદ્યાર્થી લોગિન કરું છું, અહીંયા લોગિન કરું છું તો ડાયરેક્ટલી લોગિન થઈને આવી ગયું છે. એ તમે જોઈ શકો છો, વિદ્યાર્થીને પ્રોફાઇલ ખોલીને આવી ગઈ છે. વિદ્યાર્થીનો ડાયસ કોડ છે, તેનું નામ છે, જન્મ તારીખ છે, ત્યાર પછી એની કેટેગરી પણ છે, એસટી છે. ત્યાર પછી અહીંયા તેને એકથી પાંચ ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે, તો અહીંયા યસ લખેલું છે અને તેના અહીંયા માર્ક્સ છે ત્રેપન માર્ક્સ. એસટી વિદ્યાર્થી એટલે એને ત્રેપન માર્ક્સ છે પણ તેનો સમાવેશ કર્યો છે. હવે આ વિદ્યાર્થી કઈ કઈ સ્કીમ માટે એલિજિબલ થાય છે, કઈ કઈ સ્કીમ તેના માટે લાયક છે, તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી માટે બધી જ સ્કીમો એટલે કે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ પણ મળવાપાત્ર છે. Eklavya model residential school, Raxa Shakti school, Gyan Shakti residential school અને Swami Vivekananda Gyan Shakti tribal residential school of excellence, આ બધી સ્કૂલમાં તેને એડમિશન પણ ફ્રીમાં મળી શકે છે. તદુપરાંત Gyan Setu Scholarship પણ મળવાપાત્ર થાય છે. આટલા બધા લાભો કેમ મળવાપાત્ર થાય છે? તો આમાં એક બેનિફિટ છે કે વિદ્યાર્થી એસટી કેટેગરીનો છે, તેમજ વિદ્યાર્થી એકથી પાંચ સરકારી શાળામાં અભ્યાસ કર્યો છે એટલા માટે. હવે ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવી, આપણે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, સૌપ્રથમ તો જે યલો કલર એટલે કે પીળા કલરના ઉપર લખેલું છે મુખ્યમંત્રી Gyan Setu merit scholarship scheme. Choice filling કરવા માટે તમારે સૌપ્રથમ પ્રાયોરિટી છે એના સ્કોલરશીપ પર રાખવાની છે, એટલે કે તમને સ્કોલરશીપ પણ મળવા થાય છે તો તમારે સ્કોલરશીપ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો એના પર ક્લિક કરીને ડાયરેક્ટલી પહેલી પસંદગી સ્કોલરશીપ માટેની આવી ગઈ છે. હવે તમારે જે સ્કૂલ પસંદ કરવી હોય, ધારો કે એકલવ્ય સ્કૂલ પસંદ કરવી હોય તો અહીંયા જે એકલવ્ય છે ઈએમઆરએસ લખેલું છે તે બધી એકલવ્ય સ્કૂલ છે. હવે તમે ગુલાબી કલર પર જોઈ શકો છો, જે ગુલાબી કલરમાં છે તે Raxa Shakti school છે અને બીજી જે વાદળી કલર છે તે છે શ્રી જે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે તે છે. અને બીજી પણ તમે જોઈ શકો છો ઈએમઆરએસ છે, બનાસકાંઠા, બનાસકાંઠા પાલનપુર, ત્યાર પછી તમે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ. એમ તમારા જે જિલ્લામાં જે તમારા જિલ્લા હોય એ જિલ્લામાં આવેલી સ્કૂલો હોય તે સ્કૂલ તમારે પસંદ કરવાની છે. તમારા જિલ્લામાં ના હોય તો તમારા આજુબાજુનો જે પણ નજીક પડતો જિલ્લો હોય તે જિલ્લામાં તમે પસંદ કરી શકો છો. અહીંયા તમારે એ સ્કૂલ પર પસંદ કરવા માટે તમારે એના પર ક્લિક કરવાનું રહેશે. અલગ અલગ તમે ધારો કે હું એક વિદ્યાર્થીનું ધારો કે એકલવ્ય કરું છું ઈએમઆરએસ, તો એના પર ક્લિક કરીશ તો તમે જોઈ શકો છો અહીંયા ઈએમઆરએસ છે તે થઈને આવી ગયું છે. બીજા નંબર ફરી હું ત્રીજા નંબરમાં Raxa Shakti કરું છું તો Raxa Shakti ત્રીજા નંબર આવી ગયું છે. હવે તમારે અહીંયા ચોઈસ એટલે પસંદગીમાં તમારે આગા પાછી કરવી હોય, ધારો કે Raxa Shakti school છે બીજા નંબર રાખવી હોય તો અહીંયા તમારે એરો છે ઉપરનો, તે એરા પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા એરા પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો બીજા નંબર Raxa Shakti school આવી ગઈ છે. આ રીતે તમે બધી જ સ્કૂલો જે પણ પસંદ કરવી હોય તો તમે એકથી વધુ સ્કૂલો પસંદ કરી શકો છો મિત્રો. પસંદ કર્યા પછી તમારે શું કરવાનું છે? ટીક માર્ક કરવાનું રહેશે. તમારે ટીક માર્ક કરવાનું રહેશે. એમાં તમારે ટીક માર્ક કરશો એ તમે જોઈ શકો લખેલું કે યોજનાઓ અને શાળાઓના આ પસંદગી મેં સમજી વિચારીને મારી મરજી આપેલ છે, જેમાં પાછળથી કોઈ સુધારો થશે નહીં મિત્રો, ખાસ યાદ રાખજો. ટીક માર્ક કરીને તમારે સબમિટ પ્રાયોરિટી ઓપ્શન તમને જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. સબમિટ પ્રાયોરિટી ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારું જે ચોઈસ ફિલિંગ સબમિટ થઈ જશે અને ત્યાર પછી તમારે એક્સપોર્ટ ટુ પીડીએફ છે, તમે પીડીએફ પણ કરી શકશો. જો મિત્રો તમને ચોઈસ ફિલિંગ કરતાં ના ફાવે તો તમે આપેલ નંબર પર અમારો સંપર્ક કરીને ઘરે બેઠા ઓનલાઈન અમે નજી ફીસે તમને ચોઈસ ફિલિંગ કરી આપીશું. તમારે મેસેજ કરવાનો રહેશે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે હજુ સુધી કોઈ મૂંઝવણ હોય તો કોમેન્ટમાં વિશે જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખાસ લાઇક કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.